ગીર ગઢડા તાલુકાના આહિર સમાજ દ્વારા તાજેતરમાં સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં વધુ એકતા, ભાઈચારો અને પ્રગતિના માર્ગે આગળ વધવાના ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. આ સ્નેહ મિલનનો મુખ્ય હેતુ સમાજના યુવાનોને શૈક્ષણિક ક્ષેત્રે પ્રોત્સાહિત કરવાનો તેમજ આગામી સમૂહ લગ્ન મહોત્સવમાં વધુમાં વધુ યુવાનોને જોડાવા માટે જાગૃતિ ફેલાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન આ વર્ષે નવનિમાયેલા પ્રમુખ રાજશ્રી લાખણોત્રાનું પૂર્વ પ્રમુખ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આહિર સમાજના અગ્રણીઓ જેવા કે મનસુખભાઈ રામ, મેરુભાઈ રામ, કિશોર લાખણોત્રા, એન કે વાળા ભેટારિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તાલુકાના લોકપ્રતિનિધિઓ, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન સહિતના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સમાજના યુવાનોને સંકલિત રીતે સમાજ સેવા અને શિક્ષણના ક્ષેત્રે આગળ વધવા માટે પ્રેરણા અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.